ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધા દૈરાને. વાગ્યા 7 ને જો વાહિંદા કરી લીધા, ભેહુંને પાઈ લીધું અને હવે હે ને મારે ફૂઈ કરે રોટલી, મારે હીરા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હીરાવું?
હા, હીરાવું.
તો ગરમા ગરમ રોટલી મંડો ખાવા, ઠરી જાય એટલે ભાવીએ નહીં.
હા.
પછી આગળ પંખીડાની જામ જોઈએ.
હા, પંખી અટાણમાં ત્યાં બહુ આવીએ.
બહુ આવીએ. એવું છે મારી.
હા.
તો હવે હિરાવી ગયો.
હાલો, હીરા.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? 7:15 થયા હે અને આપણે હે ને હીરા બેસી ગયા છે અહીં. જો આજ શું બનાવ્યું?
રોટલી વઘારી છે.
હા.
ઘી લઈને બેઠી હતી, સોપડીને ખાઈ લઉં.
હા.
પછી એમ થયું વઘાર નાખું, પછી વઘારી નાખી.
તમારે નથી ખાવી માં?
રોટલી ચોપડી હતી મીતા.
હા.
ચા ને રોટલી દસ દસથી કરી.
ચા ને રોટલી હે?
નથી ગર ભાવતો, હવે શું કરું?
<laughs>
કેરીયું ડબ્બો આખો ઉપારો.
સારું, હાલો, અમે હે ને સિરાવી લઈએ હવે. હવે શું કરો છો?
મીઠું નાખતા ભૂલી ગઈ.
એટલે હા, તું મેન વસ્તુ જ ભૂલી ગઈ.
લગભગ કોક દીક નાખું, નકર આમાં તો હું મીઠું નાખતા ભૂલી જાઉં.
હા, હવે જો આ મીઠું નાખતા ભૂલી ગયો.
ભાઈ, વાગ્યા 10:30 ને સા થઈ ગયો હે. મેં ભીંસને બાંધી દીધી હતી, એક કડકે હતી. સા થઈ ગયો ને હવે અહીંયા કારલે માન બાપાની અહીંયા છે, માંડવી વીણે. એ સા લઈને ત્યાં જઈને સા પીહું, પછી મારે જવાનું અલગ અલગ ધંધે ચડ.
અલગ અલગ
મારે તો હજી સાં થોડાક રહી ગયા, કલાક જેવા, કલાક દોઢ કલાક જેવા. ત્યાં જઈશ. અહીંયા એને પેલા ચા પી લઈ. જે એક ઢીગલો તો વીણી નાખ્યો. આ ઢીગલો તો વીણાઈ ગયો હે. ને હાલો, ચા પી લઈ.
હાલો, વાગ્યા 11:15 જેવું થયું અને અમારે હેન જો એટલી ધૂળ છે હવે.
અને બાકી તો આ ધૂળ અને કાંધું એ રહ્યું હે, બાકી તો ચોખ્ખું થઈ ગયું હે.
કાંધું તો મારી ગઈઢીમાં હોય તો એમ કે એક ભારી નાખી જાવ.
હા.
એ વાવલીને દઈ જાજે. હું વળી એમ કહું, એ વાવલવાનું વેરું નથી ગઈઢીમાં, એમને એમ નાખી દઉં તક તો નાખી દે એમને એમ તો એમને.
હા.
વળી એમને એમ નાખી દઉં. એ ને આખા ફરિયામાં હોય, હું કહું જોઈ લે, અવાર કારલા કાઢી પણ ફરિયામાં ડાઠા નાખ્યા, હું ક્યાંથી જાય? કોઈના તા હજી તા નીકળતું હોય તા કે મારા જેવું હોય કંઈક તો લઈ આવજો.
હા.
મારા જેવું કંઈક હોય તો લઈ આવજો. જીવા તા લગી માણસે કામ કર્યું.
હા.
સેવટ સેવટ હો દક્ષા ઈ કે 11 ગુણી માંડવી થઈ, ભરી લ્યો.
હા.
આ ભરી લ્યો, આ કેદી ભર્યો, ઉડી જાય હવે તા, હવે તા ઉડી જાય. હું ફોફડા જેવી હતી કે પરવા. આવી નહોતી.
હા.
તે તા ભરી તા તા 6 કે 7 ગુણી ભરાણી.
હા.
વીણી વીણી નો એની કાંધામાંથી. હું કહું ગઈઢીમાં હજી 4 ગુણી ઓછી છે. હજી આ એટલું કાંધું છે, વીણ્યો તો એમ થાય.
હા.
કેતા તા 11 ગુણી થાય. ત્યાં ખાસી વાત છે. હો. એ આમાં મામા વાવલતા જાય.
હા.
વીણતા જાય ને બજર હુંકતા જાય. વળી આપણે કે હાલો સાથી ગયો પી જાવ તો એમ કે આઈ દઈ જા, ત્યાં નહીં. ઓ.
હા.
હું કહું ગઈઢીમાં હવે તો તમારું કાંધું ખૂટે ને, નકર તમે ત્યાંથી બેઠા નહીં થાવ. ને અવાર કોઈ બેહવા વાળું કાંધે ન મળે.
અટાણે હવે નવરા થાય તઈ એનું થાય, ત્યાં સુધી પડ્યું રહેવાનું.
એમ ધીરા ધીરા વીણતા કે, પણ તોય કાયમનું થયું.
હા.
કાયમ તો ખૂટવાનું જ છે.
હા.
વળી કોઈક ફોફડા જેવા હોય તો એમ કે, "ઓ, આ મહી ગયા, નાખી દેવાને, દોથો દોથો આ નાખી દો." કરાર હું કહું, ગઢીમાં એટલો ઓગા પડ્યો, નાખ્યું લાગે નહીં તા કે, "એ બાઈ, સેફટી સેફટી નાખ્યું." હા, નાખતા લે, શું કરવું?
હા.
સેફટી સેફટી બાઈ નાખ્યું. થાવ, મહી ગયું, ભલે નાખ્યું.
હાલો તો જો આ ધૂળ વીણીને પછી તો અરુડા ઉપાડવા જાહું.
હવે જો ગારો નહીં હોય તો એક વાટડી છે, જો ઉપાડ લઈ તો કાલે એકતા ઉપાડી.
એક ઉપાડી, હવે એક ઉપાડ લે હું, જો ગારો નહીં હોય તો.
વાગ્યા 2:30 ને મારે હે ને તાલપત્રી હજી હકેલવાની છે. ને માં તમારે?
અમારે હવે ઉપલા ભાગમાં વીણવા જાય મારી.
હા, માંડવી વીણ.
આગળ મહેમાન આવી ગયા હતા કે કાટકોરાના.
હા.
આ જેઠા મામા, ઓલો હાજણભાઈ.
બેક પાટડામાં અરુણા ઉપાડ્યા.
હા.
હવે છે ને વીણવા જાઉં.
હા.
વીણી આવી જેટલી વીણાઈ એટલી.
હા.
હા, પાયું.
તો હવે આ અમે છે ને હાંજ લગન હક કરીને જઈએ, માલ થાલ ને નાખી લેજો.
હા.
તાલપત્રી હકેલ લેજો ને માલને નાખી લેજો પછી.
ચા આજ મારા હાથનો પીવો?
હા.
ભલે હાલો, આજ મારા હાથના ચા પાઈ દઈશ તમને.
અમે નહીં કરી.
જો ડેડવા આમ દેખાય કે ના?
સાની પી તો દેખાય.
હમ.
બેટા, લુગડું લઈ જાઉં કે બાસકા?
બાસકું બાસકું.
ભલે હાલો તો.
હાલો, વાગ્યા 5:30 અને અમે હે ને આઠક રપોલા વીણા ને ફૂઈ જો હે ને જીપટા વાટવા ગયા વા ને તાલપત્રી લેવા ગયા તા.
આ જો હું એકલો તાલપત્રી હકેલી લઈ આવ્યો વાંથી, અડદનો ડૂસો ઢાકલ હતો ને.
હા.
હવે આ ઘેરે જાઉં આખણી.
હા.
હાલો, ઘરે નથી જાઉં.
હું છે ને આ બાજરો પાવા આવ્યા ને તે એક ભાઈ વધારે લઈ આવી કે છે ને એ બાજરો પાઈ લઈએ ને તો ડેડવા વીણવા લાખીએ.
હા.
અમારી ધંધાઈને સડાવવા હતા, પણ બાજરો એ ના પી ગયો અને અમારું ધાયરું ના થયું. અમારું ધાયરું ના થાય, ખભાઈ પડ્યું રહ્યું હેઠે.
એવું જ.
તો એવું છે. હાલો હવે હે ને.
હવે આને જો કામ કરાવવું તો અને હું મારામાં પડ્યો હું અહીંયા કેમ મારે ડેડવા વીણવા?
એમ હતું કે બાજરો તો વહેલો પી જાહે, તે એક ખભાયું લઈ જાઉં તો અહીંયાથી ત્યાંથી સડાવી દે, હું ડેડવા વીણવા લાખીએ.
કોમેન્ટ કરજો. હા.
ના થયું અમારું કામ.
હવે મને વજન લાગ્યો ને હું તાલપત્રી ગાડી માથે જ મૂકું વરી.
હાથી પણ મૂકી દ્યો ને હું ક્યાં હાથી મૂકી દ્યો ને ફૂઈ જવા જીપટા વાઢે હે. હાલો તો હે ને પછી ઘેરે જઈ ને માલઢોરનું કરી.
હાલો ભાઈ, વાગ્યા હે 6:30 ને અટાણે હે ને અમે જ્યાં ઓલા ચકલા હેરાન કરે ને એમ કે આપણે ફરફરિયા બાંધી આ અબરકિયા આવે ને જારિયા તે હું માન બાપાના બાંધી છે એમ. કાલે હે ને આ પાણીમાં એમને હટકડી ખોદ દેવાય, ફટફટ જાય, કંઈક ફેરતા પડે. અગર શીકલા ઉડાડવા વાહે જ રહેવું કે કામ કરવું કે શું, તોય ધ્યાન તો રાખવું જ પડશે.
હવે આ બાંધી ખરી ફેર પડે. હાલો ભાઈ, વાગ્યા હે 7. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આપણે જવાનું છે દૂધ દેવા ગામમાં. કંઈ મગવાનું હે?
હા.
હું?
ખજૂર, આમલી ને લોટ ચણાનો.
હા. કેમ?
કાલે મહેમાન આવશે લગભગ તો ત્રણ ગામના આવવાના હે, પણ કાલ કહેવું.
કાલ કે?
હા, લગભગ ત્રણ ગામના.
ઈ કાલે કહેવાનું.
હા, તો એ લઈ આવો.
ભલે. કંઈ વાંધો નહીં, કંઈ મગવાનું બીજું હોય તો કંઈ નકર હું ગામમાં જઈને કોલ કરી.
હા, હાલો ને મગવી લે, હું કઈ મગાવવા નહીં હે તો.
ભલે, હાલો. હાલો.
પછી જમી.
હું દૂધ દઈ આવું, પછી આવીને જમી.
વાગ્યા 8:30 ને હે ને અમે વેલેરું વ્યારું પાણી કરી લીધા. બધા એમ કરતા હતા, ભૂખ લાગી, ભૂખ લાગી. તે આમ ખાઈ લીધું મને આ હવે હે ને દૂધ દઈને આવ્યા, તે હવે ખાઈ. વાઈટ જોઈતી ઘડીક પણ ના આવ્યા, પછી ખાઈ.
હવે આ બધું લેવાનું હતું એટલે વાર લાગી જાય.
આમ ગોતી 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 ગોતીને આમ વીણી વીણીને એમ લેવાનું.
પણ ત્યાં બીજા ઘરાક ના હોય, હું એક જ થોડો.
હાલો તો તમે હે ને વ્યારું કરી લ્યો.
હાલો બધે વ્યારું કરવા.
હા, બરકત ખરી. ને અમારે હે ને કાલ ધજાઈ બાંધવાની હોય.
હા.
હારો વાર જોઈ કાલ, ને કાલે અમારે ધજાયું બાંધવી હોય.
એ કાલે ધજા બાંધીએ ને એ વિડીયો પાછો.
હા, ઉતાર્યો. તો હવે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.